તઈ સુલું તો ગાળ્યું જશે ને, રસોઈ મોટું રસોડું કરવાનું હોય તો ન રસોઈ કરવી પડે.
ખાવા બોલાયા છે કે કામ કરવા બોલાયા કઈ ખબર નથી પડતી.
અગાઉ હું લેવા આવ્યા છીએ? કામ કરવા હાટું થઈને તો બોલાવ્યા હોય નહીં કિશનભાઈ? મારે આવવાનું કે નહીં થવાનું? આવડે ને તો બેહું, નકર આપણે વીમો નથી.
હા, વીમો બીમો કઈ છે નહીં.
મારો કઈ વીમો નો આવે. હે, વીમો ઉતારેલો નથી. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે બધી પ્રસંગ છે એની બધી તૈયારી થવા મળી છે. અને બધા તમને એમ જ થતું હશે કે રિંકલબેન કેદુના એમ કહે છે કે લાડવા ખાવાના છે ને પ્રસંગ છે એના પિયરિયામાં, પણ કહેતા તો નથી હું પ્રસંગ છે. નહીં રાહુલભાઈ?
હા.
નહીં બધા હું પ્રસંગ છે આપણે? તો આપણે છે મારા ભાભીનું સરીમત, મારા મોટા બાપુના છોકરો છે એના ઘરનાનું સરીમત છે. એટલે આજે તો બધી સરસ મજાની તૈયારી હાલે છે હવે. એટલે બધું ગોઠવવાનું ને એવું બધું તૈયારી તો કરવી પડે નહીં, જમણવારીને એવું બધું રાખવું પડે. ને આપણે ઘરે સાફ સફાઈને બધું વ્યવસ્થિત, કાલે મહેમાન આવવાના હોય સરીમત કરવા, ખોળો ભરાવા આવવાના હોય, એટલે એની બધી અત્યારે તો સવાર સવારમાં એમ કહેવાય કે તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને આપણે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થયા. અને શિવાની બેનને તો આપણે પાસે આવવા જ નથી દેતા, ખાલી પેટ ભરાવાની એમ આવવા દેશે. બાકી એના શિવાનીને રમાડવા વાળા તો બધા અલગ અલગ કેટલા છે, એના મામા ને મામાના છોકરા ને મામીઓ ને.
હમ બધાને જો તડકો લાગી ગયો, ટોપી પહેરી લીધી છે.
નહીં ટોપી પહેરી લીધી એમ બધા ભાઈ, હે ટોપી પહેરી લીધી છે.
લ્યો, કાઢી હોત નાખી.
તો બસ ખોળો ને એવું ભરાવાનું છે, એટલે એની વિધિ તો કાલે આવશે. અને હું મારા બેન તો હું એક જ છું, એટલે નણંદ નણંદબાને જ ખોળો ભરાવાનો હોય, એટલે મારા ભાભીનો ખોળો મારે જ ભરાવાનો છે.
હુઈ કીશે, હુઈ
એટલે ખોળા ભરાવાની વિધિ ને એવું બધું કાલના વ્લોગમાં આવશે, તો કાલનો વ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં અને આજનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં.
હુઈ કે હુઈ
તો બસ હવે સરસ મજાની તૈયારી હાલે છે, તો આપણે જઈએ અને તૈયારી બિયારી કરે એમાં મદદ કરાવશે થોડીક નહીં.
હુઈ કે તો.
બધા તૈયાર થવાનું કાલની કાલની બધું છે ને તૈયાર થવાનું છે. અત્યારે બધા ગોઠવે છે કે કાલ આવા કપડાં પહેરશું ને તૈયાર થવા જવાનું, એટલે કોઈ મહેંદી ને એવું બધું મૂકવાનું હોય અને બધું જમણવારીનું ને એવું બધું ગોઠવવાનું હોય, છાયા બાયા કરવાનું હોય, અને એવી બધી તૈયારી ચાલુ છે અત્યારે. અને આ બાજુ અહીંયા જમણવારી રાખવાની થાય છે નહીં રાહુલભાઈ?
હમ
એટલે અહીંયા છે ને છાંયો કરવાનું થાય છે, એટલે ગાલા જો ઓલા ખોડ નાખ્યા છે ને છાંયો ને એવું બધું કરવાનું થાય. કેટલા બધા મથે છો મારા ભાઈઓ બધા. બધા મંડપ સર્વિસનું કામ તો મારા મોટા બાપુના છોકરો એની ઘરે જ કરે છે, એટલે કાંઈ ઉપાધિ નહીં, બધા હાથે જ.
મારે જીજુને દેખાડ.
અને એના અમારા રાહુલભાઈના જીજુ કાંઈ કામ નથી કરતા, કેડે કેડે હાથ દઈને ઊભા છે.
હા, ઊભા સાવ જો.
બધાય કામ કરે છે ને કેડે હાથ દઈને છે ને ખાલી જોવે છે, નિરીક્ષણ કરે છે. અને ત્યાં લગભગ સૂલું ને એવું ગાળવાનું થાય છે, રસોઈ બનાવવાનું થાય છે ને, એટલે સૂલું ને એવું ગાળવાનું કામ ચાલુ છે. અને આ બાજુ આમ તો છોકરા હોતા ને પાયપો ને એવું બધું લઈને આવે. અને કિરણભાઈ જો અત્યારે પાયપો ને એવું બધું ફિટિંગ કરે છે. આમાં ત્રણ ભાઈઓ છે ને હરખા કપડાં પહેરે છે, ત્રણ છે ને સફેદ સફેદ કલરના શર્ટ પહેરે છે, સરસ મજાના. અને વાડીમાં જ રાખવાનું થશે. કેટલાય ગાડલા આવી ગયા છે અને આ બધા ગાડલાને છાયા કરવાનું અને આ બધું પાથરણ, આ બધા ગાડલાના થપ્પો થઈ ગયો છે. બધા મહેમાનના ગાડલામાં જ બેહારવાના,
ગાડલામાં તો બેહારા પડે હેઠા થોડા.
એટલે ગાડલાને એવું બધું આવી જાય. બધા ભાઈને કેમ ભંગા આવે છે હે?
એની માથે ચડતો નહીં, છોકરાને જ મજા આવે પડીશ. સરસ મજાના ગાદલા ને એવું બધું પડ્યું છે. અને ઘરે તે રાહુલભાઈ જો સરસ મજાની સાફ સફાઈ ને બધું થઈ ગયું છે અને ગોઠવી દીધું છે સરસ મજાનું. લાઇટ બાઇટ કરે છે, કેવું સરસ મજાનું બધું ગોઠવી દીધું છે. આ ઘરે હોતન આ તો નવા ઘર છે અમારે રાહુલભાઈ એના. નહીં રાહુલ, તારા રૂમમાં તારા રૂમમાં તો કાંઈ ગોઠવેલું લાગતું નથી.
મારો રૂમ આવડો આ.
અહીંયા તો બધા ભાઈ રમકડા પડ્યા, સાયકલ ને કેટલું એવું બધું છે. હે બધા ભાઈ, કાંઈ ગોઠવેલું છે? આ તમને મારા રખડતો તો તારા સુલ ગાળવા વહી આવ્યો હોતન ઘડીક વારમાં.
રામ રામ ને સીતારામ ડાયરા ને હાલો બધા સુલું ગાવા કા.
તઈ સુલું તો ગાળ્યું જશે ને. રસોઈ મોટું રસોડું કરવાનું હોય તો ન રસોઈ કરવી પડે.
ખાવા બોલાયા છે કે કામ કરવા બોલાયા કઈ ખબર નથી પડતી.
અગાઉ હું લેવા આવ્યા છીએ? કામ કરવા હાટું થઈને તો બોલાવ્યા હોય નહીં કિશનભાઈ?
કામ જમાઈ નો કરે તો કરે કોણ?
બધું જાય ને કાવ જ રોકાવાનું, એટલે બધું વગે વગે થઈ જાય ને.
મહેમાને વ્યા જાય ને બધું હગે વગે કરાવીને પછી મોકલવાના કે તો. અને આ ઓલું છે સાડી, શું કેવાય આને?
સાડી કહેવાય.
સાડી જ કેવાય ને, ધરીલ ધરીલ.
અત્યારે કોણ કોઈ ખાડો નથી ગાળે.
તો આ માર ભાઈ જોવો તો આ ગોશે કરીને તો ખાડો ગાળે છે.
એટલે અહીં મૂકી દો.
લગભગ શિવાની ના પપ્પા તો કેડે હાથ દઈને જ ઉભા રહેતા હશે, કઈ કામો નહીં કરતા હોય. કરો છો કઈ કામો?
ખુદ રહેવાનું, સીંધવાનું, હાલો આમ કરો આમ કરો.
નિરીક્ષણ કરે ખાલી. હા, એમ ઉભા રહેશે ને જો રાહુલ રાહુલ તમારી એક્ટિંગ કરે છે કે આમ ઉભા રહે એમ.
ઘડીક હાથ લઈ લો એટલે
હા, ત્યાં બોલું ઢાળી
અરે એમાં ખાંસ મારીને બગડી જાય, રેવા દે. એમનો મેકું કાપી દો ને.
એકું કાપી તો ઉપર ઉપર.
આમાં શેટો રહેજે, ધૂળ બૂળ ઉડે છે, તારા પગ શેટા રાખજે. થોડું થોડું જલ્દી કરવાનું છે તે ખાંસ જ આપવાનો છે ખાલી.
હમ કેવું કરવાનું, બંકા સરખા રહી જાય ને.
હમ કેવું કરવાનું. હમ અને આ બાજુ એક સુલ થઈ ગઈ છે કમ્પ્લીટ, કે એમાંય બાકી છે કામ,
આજે શણગારવાની બાકી જ છે, એમાં પછી ફરતી ફરતી ઈટું મૂકવાની, પછી ગારે સાંધવાની ને એવું બધું કામ છે.
એવું બધું કરવાનું છે.
રેડી, બસ બસ, હવે વધારે ન હોય. ખાસ મારે ન લઈ લે.
હવે હાથે એટલું કરી નાખો,
પાવડો નહીં હાલે રામ.
હાથે કરીને કાઢવી પડશે. અહીંયા મારા ભાઈ બ્લાઉઝ સીવે છે, આજના સિવાય જશે, કાલ તો પહેરવાનું થાય પાછું.
તો આ તો સીવવું જ પડશે, નહીં સિવાય તોય સીવવું જશે,
નહીં સિવાય તોય સીવવું પડશે, એટલે તારે રાતે સીવવું પડશે, સવારમાં નવે નવું પહેરી જ લેવાનું છે તો.
રાતે સીવવું પડશે.
અને અત્યારે તો સરસ મજાનું વેતરવાનું કામ ચાલુ હોય ને એવું લાગે છે. અને આજ મારા ભાભીનું શરીમત છે, મારા મોટા બાપુને છોકરાને વહુ. અને ક્યાંય જો મારા ભાઈલો એના છે ને કપડા ને બપડા ને હજી જો કામમાં છે, એ તો ક્યાંથી નવરો હોય નહીં. ઈ મારો ભાઈ અને એમના ઘરનાનું શરીમત છે આનું નહીં. તાર ભાભી અને અત્યારે જો એના જ માટે બ્લાઉઝ સીવવાનું છે ને, એટલે અત્યારે વેતરવાનું ચાલુ છે ને, સાંજે ઈ ફટાફટ સીવશે. કેમ કે અમારે જેન્સી બેન સીવવા દે નહીં, નાના હોય એટલે તોફાન કરે ઘડીક નહીં, નકર તો વળી સીવાય જાય. આવડું આ સીવવાનું છે ને તો સરસ મજાનું છે.
હા, બે બે સીવવાના.
આ શરીમતમાં ખોળો ફરાવે ત્યારે જ પહેરવાનું થશે ને આ બ્લાઉઝ.
હા હા.
એટલે આને તો હાંસવીને રાખવાનું ને હાંસવીને સરસ મજાનું સીવવાનું ને એના કટકાય તે આપણે ક્યાંય નોખા નોખા થવા નહીં દેવાના, એ ભેગા રાખવાના નહીં, એવું હોય ને બધું એમાં. એ હાંસવીને રાખવાનું હોય, પછી ઓલી ઝરમર સારવાની હોય ને ત્યાં સુધી એના કટકોય હોય ને એ કટકોય આમ પેકિંગ કરીને મૂકવાનો, એને ક્યાંય આમ વેડફી નહીં નાખવાનું. એટલે ઝરમર સારવાનું એટલે બાળક નાનું થઈ જાય, પછી હવા મહિનો થઈ જાય ને ઝરમર સારવા જાય ને ત્યાં સુધીની બધી વસ્તુ હાંસવાની હોય.
મારે દીકરી બહુ તકલીફ છે આપણે. તડકા પડે છે,
શિવાની બેને બહુ પીવું છે, તડકા બહુ પડે છે ને એટલે પાણી બહુ પીવું પડે છે.
તડકા બહુ પડે છે, પાણી પીવું પાવું પડે, ઘડીએ વારે છોકરા છે.
હવે ઈ ઢોળ લાગશે પણ એમ કરશે, થોડુંક પીવાઈ જાય ને એટલે પછી એને ઢોળવું હોય.
હે બેટા,
જોઈ એના હાથી એમાં બોળવો છે ગ્લાસમાં, આમ થાબો મારે ને વાટકો કે એવું કાંઈક હોય ને ટપુડીને એવું ઢોળાઈ જ જાય.
હે બેટા, લે.
કેમ છું હવે નથી રહેવું. વિશાલભાઈ ફોર વ્હીલ લઈને હલાવે છે ને શિવાની પપ્પા તો અગાઉ આવી ગયા લાગે છે આપે. એ બધું આ ફોર વ્હીલ બધું કી બાજુ તૈયાર કર્યું છે? હે અગાઉ આવી ગયા છે આપે.
હાંકવાની છે ફોર
આવડે છે પેલા શીખવાની છે.
શીખવાની છે.
અને વિશાલભાઈ ને તો જો આવડે જ છે ફોર વ્હીલ અને સરસ મજાના જો જાપે લઈને આવતા રહેશે, એટલે હવે હાંકવાની થશે. મારે આવવાનું કે નહીં થવાનું?
બે વખત બે તો
આવડે ને તો બેહું, નકર આપણે વીમો નથી.
હા, વીમો બીમો કઈ છે નહીં.
મારો કઈ વીમો નો આવે. હે વીમો ઉતારેલો નથી. બે જાવ ને આવડે જ છે ને તો બેહું.
બે જાને ભાઈ, ધીમે ધીમે હાકી છું ભાઈ. બે
આ તો ખોલો, હાલો બેહવી તો આપણે. હે બધું ભાઈ મજા, માર બધો હોતા ને હારે છે. અને હું આવી, હું બેઠી ને હું બેઠી ને તો એને પાછું એને પપ્પા પાસે આગળ વી જાઉં.
હા તો ફુયા, અરે ભાઈ, આ તો ફોન શીખવાડવાનું
હાલો હવે શિવાની પપ્પા હાકશે ફોર વ્હીલ, હું બે ગઈ સૌ.
ધીમે ધીમે કલેસ મૂકો, એટલે રાખજો,
ધીમે ધીમે કલ્લેસ મૂકો, ઉતાવળા નહીં મૂકતા.
રાખો બધું.
સરખી તો હાલે છે ને,
હા હા,
અત્યારે થરખી હાલે છે, પછી કેમ થાય કોને ખબર. વાહન સામે આવે જોજો પાછા.
એટલે એમ તો આવડે છે હો થોડીક.
શિવાની પપ્પા છે ને પહેલી વાર ફોર વ્હીલ હાકે છે અને હું પહેલી વાર ફોર વ્હીલ માં શિવાની પપ્પા હાકે છે અને બેઠી છું આજે.
બસ કલેસ મૂકી દો હવે.
નહીં એવું છે ને કે હાકી છે તો લેવી જ હોય છે હવે
આ તો આવડી જાય એવું છે,
આવી શીખાય.
કે તો
શીખાય આવી જ ના
હા,
શીખાય આવી નાની મોટર, પછી મોટી લેવી હોય તો લેવાય. તમે કોઈ દી નાખી છે?
પેલ છે આ ફોર વ્હીલ.
આ તો મારે પેલમાં નો હાલે, તમારે આ પેલ કરી છે તો હાલે છે કે સાયકલ જેમ હાલે છે વિશાલ, એવું મને લાગે છે. હે સાયકલ ઘોડે આવી પડે એમ.
શીખવામાં એમ જ હોય.
આટો મારીને પાછા આવી ગયા આપણે ઘરે.
બસ બસ, વાળો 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 વાળો
આમ આવડતી નહીં થશે કાકા, ઢાળ પાળ ચડે કે ન ચડે?
વાળો.
હા.
હા હા હા, આમ ઊભી રાખવાની હોય. કેટલી બ્રેક મારી હવે. આ બાજુ ખોલો ખોલો.
હાલો હાલો હવે હવે કોઈ શું કે છે?
હા
એમ બ્રેક થઈ ગઈ ને
હાલો, આપણે ઉતરી જા. કેમ છું?
તને બેહવાની મજા આવી ગઈ ને? મને હાંકવાની મજા આવી ગઈ.
તમને હાંકવાની મજા આવી ગઈ? ઈ કયો પેલા બેહવાનું તો શું હોય, હાંકવાની ખબર પડે કેમ કે શીખાણ આવડી ગઈ.
એકદમ જામો પડી ગયો. આવડ ગઈ.
હવે લઈ લેવી છે ને?
હવે લઈ લેવી.
હવે લઈ લેવી એકાદી ફોર વ્હીલ. આ છે હવે નાની ફોર વ્હીલ શીખે છે, હવે થોડીક મોટી લેવાનો શોખ હોય એવું લાગે છે નહીં?
નાની મોટી જે હોય ફોર વ્હીલ હોવી જોઈએ.
ફોર વ્હીલ હોવી જોઈએ. મેં કઈ હાંકી નહીં, મને તો હાંકવાય નથી થઈ કે મને હજી નથી ફાવતી કે તને ક્યાંથી નાખવા દઉં કે. સરસ મજાના હવે સાયા કરવા મળ્યા છે. ગાલાને ઉખોડ નાખ્યું છે ને હવે તારે સાયા લગાવે છે. થોડોક પવન હાથ તો પડી ગયો છે ને એટલે સાયા ને એવું બધું કરે છે. અને આપણે અત્યારે સરસ મજાનો એમ કહેવાય કે હવે લૂ ને તડકો ને બધું મોડું થઈ ગયું ને ટાઢો પર થઈ ગયો છે ને એ હવે તો આથમી ગયો છે. એટલે આપણે આવતા રહ્યા પડામાં બહારવા. અને ના એ બધાને જો એવું થોડું ઘણું કામ ચાલુ છે. એટલે શિવાનીના પપ્પા તો આવી આવ્યા છે શિવાનીને લઈને સરસ મજાના. શિવાનીને અત્યારે લગીને ઘરે છે ને બફારો થતો એટલે ટાઢા પરના પડામાં લઈને આવ્યા.
શિવાનીને સરસ મજાના એમ કહો કે ફ્રેશ ફ્રેશ નેચરલી વાતાવરણમાં લઈને હવે આવતા રહ્યા છીએ કાં બટા, એને જામો પડી ગયો.
એને કેવા દાંત આવે છે? આંધો દાંત કાઢે, કેવી બેઠી છે ને કેવા દાંત કાઢે છે, મોઢામાં આંગળી છે.
આમ તો એને એકલા બહુ જ મજા આવે.
એકલ હુડી થઈ ગઈ છે. એકલા છે ને બધા છોકરા રાયડું નાખતા હોય તો એને ગમે નહીં. અને અત્યારે ખુલ્લો એકદમ સરસ મજાનો પવન આવે છે ને એટલે અહીં ખાટલે લઈને આવતા રહેશે ને એટલે અહીંયા શિવાની બેનને રમાડશું. અને બસ હવે બધી ઘણી મોટી મોટી ઘણી તૈયારી થઈ ગઈ છે. અને શિવાની બેન સાંજે હુઈ જાય પછી આપણે મહેંદી મૂકવાના છીએ, એ તમને કાલના વ્લોગમાં હવે જોવા મળશે. નહીં મને બધું શિવાની હુઈ જાય ને તો હું મહેંદી મૂકીશ, પણ શિવાની હવે સાંજે જ હુશે ને તો સાંજે જ આપણે મહેંદી મૂકશું, એટલે કાલના વ્લોગમાં તમને જોવા મળશે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.